એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, તેની ઉપર નજર કરીશું. વાત કરીએ એશિયા કપની, તો Bharuch ભારતે એશિયા કપમાં પાકિસ્તાનને પરાજય આપતા ભરૂચમાં ઉજવણી કરવામાં આવી. એશિયા કપની વાત કરવામાં આવે તો એશિયા કપની છઠ્ઠી મેચમાં ભારતે પાકિસ્તાનને સાત વિકેટથી હરાવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ભરૂચમાં ક્રિકેટ પ્રેમીઓએ ઢોલ નગારા વગાડીને ઉજવણી કરી. ભારતે એશિયા કપમાં પાકિસ્તાનને પરાજય આપતા ભરૂચમાં ઉજવણીનો માહોલ રાત્રે જોવા મળ્યો હતો. આ સાથે જ વાત કરીએ મેચની એશિયા કપની, તો છઠ્ઠી મેચમાં ભારતે પાકિસ્તાનને સાત વિકેટે હરાવ્યું હતું. ટીમે સોળમી ઓવરમાં ત્રણ વિકેટ ગુમાવી એકસો ને અઠ્ઠાવીસ રનનો ટાર્ગેટ ચેસ કર્યો. દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં પાકિસ્તાને ટોસ જીતી બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું અને નવ વિકેટ ગુમાવીને એકસો ને સત્યાવીસ રન બનાવ્યા હતા. ત્યારે ભારતે પાકિસ્તાનને હરાવીને જીત મેળવી. આ જીતની ઉજવણી ભરૂચમાં કરવામાં આવી અને લોકોએ ભારતમાં ભારત અને પાકિસ્તાનની જે જીત હતી તેને લઈને ઉજવણી કરી હતી. મેચ જીત્યા બાદ ભારતીય ખેલાડીઓએ પાકિસ્તાની ખેલાડીઓ સાથે હાથ ન મિલાવ્યા. અગાઉ ટોસ પછી પણ કેપ્ટન સૂર્યકુમાર યાદવે પાકિસ્તાનના કેપ્ટન સલમાન અલી આગા સાથે પણ હાથ નહોતો મિલાવ્યો. ગઈકાલે કહી શકાશે કે દુબઈના જે સ્ટેડિયમમાં ભારત અને પાકિસ્તાનની મેચ હતી, જેમાં ભારતે જીત મેળવી છે અને જીત બાદ ભરૂચમાં રાત્રે જીતની ઉજવણી કરવામાં આવી હતી. સૂર્યકુમાર યાદવે પણ કેપ્ટનશીપ પદે જણાવ્યું કે આ ભારતની જીત એ ભારતીય સેના અને જે પહલગામ હુમલાના પીડિતો છે તેમને સમર્પિત છે.